ભારતીય જનતા પાર્ટીના પક્ષ જોડો અભિયાન અંતર્ગત 300 ઉપરાંત શિક્ષકોએ ભાજપનો ભગવો ધારણ કર્યો. પક્ષ જોડો અભિયાન અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર શિક્ષક સેલ દ્વારા આયોજિત 300 ઉપરાંત શિક્ષકોએ ભાજપનો ભગવો ધારણ કર્યો. વડોદરા શહેર ન્યૂ વીઆઈપી રોડ ખાતે આવેલ મિલન પાર્ટી પ્લોટ ખાતે આજે માધ્યમિક શિક્ષણ સંઘ, જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ ભાજપમાં જોડાયા હતા. આ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માધ્યમિક શિક્ષણ સંઘ, જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહના હસ્તે 300 ઉપરાંત શિક્ષકોએ ભાજપનો ભગવો ધારણ કર્યો. વધુમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે જણાવ્યું છે.
મહાનગરના શિક્ષક સેલ દ્વારા આજે મોટી સંખ્યામાં વડોદરા શહેરના શિક્ષકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના કાર્યક્રમનું આયોજન થયું છે. નવીનસિંહ જેતાવત અમારા શિક્ષક સેલના કન્વીનર છે, એમના માધ્યમથી આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન થયું. ભૂતકાળમાં એટલે કે 25મી તારીખે ડૉક્ટરોને મોટી સંખ્યામાં જોડ્યા છે, આજે શિક્ષકોને જોડ્યા છે.
ત્યાર પછી ઉર્મી સ્કૂલ,
આવનારા સમયમાં વડોદરા શહેરના બધા જ મેડિકલ સ્ટોરના સંચાલકો અને ફાર્માસિસ્ટોએ મોટી સંખ્યામાં જોડાવાના છે.
ઉર્મી સ્કૂલનો સ્ટાફ દરેકને વિનંતી,
ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના માધ્યમથી મોટી સંખ્યામાં જે શિક્ષકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં છે એ શિક્ષકોનું આજે અહીંયા પાર્ટીમાં અમે સ્વાગત અને સન્માન કર્યું છે.
ઉર્મી સ્કૂલના સ્ટાફને વિનંતી કે સ્ટેજ પર આવે. દરેક જણને થોડીક જ ક્ષણોમાં કાર્યક્રમ પૂર્ણ.